હળવદ પંથકમાં કમોસમી વરસાદ માવઠાના કારણે ખેડૂતોને મોટી નુકસાની બાબતે પ્રાપ્ત માહિતી મુજબ હળવદ પંથકમાં હવામાન વિભાગની આગાહી અનુસંધાને છેલ્લા ચાર દિવસથી કમોસમી વરસાદના ઝાપટા નોંધાઈ રહ્યા છે, જેના કારણે હળવદ પંથકના ખેડૂતોને ભારે નુકસાનીનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે. જેમાં ખેડૂતોએ ઉનાળુ પાકમાં ઘાસચારો, તલ, ગુવાર, શાકભાજી સહિતના પાકોનું વાવેતર કર્યું હોય, જેના પર કમોસમી વરસાદના માવઠાના કારણે મોટી નુકસાની પહોંચતા ખેડૂતો પાયમાલી તરફ દોરવાયા છે. જેના કારણે ખેડૂતોએ મીડિયા સમક્ષ સરકાર પાસે આ માવઠાથી નુકસાની અનુસંધાને સહાયની માંગણી કરી હતી.
કમોસમી નુકસાનને લઈને અમારે અત્યારે એને જુવારનો પાક હાવ જમીન દોસ્ત થઈ ગયો છે. તલના પાકે આડા પડી ગયા છે અને ફ્લાવરિંગ સ્ટેજે હતો, એટલે તલનો પાકે પૂરો થઈ ગયો, ગવારનો પાક પૂરો થઈ ગયો. બાગાયતમાં લીંબુના, દાડમના પાકને બહુ જ નુકસાન છે. ગણતરી નુકસાનની કરી તો હજારો રૂપિયામાં થાય એવું છે, કંઈ એની ગણતરી થાય એવું જ નથી એમ. તો અમારી એવી માંગ છે કે સરકાર આની ઉપર કોઈ સર્વે કરાવે. આ માવઠાથી નુકસાન થયું છે અતિ પવનના કારણે, તો અમને યોગ્ય વળતર આપે.
ની અંદર જુવારનું વાવેતર કરેલું હતું, તેમાં મેં જુવારની સૂકી કળપ કરવા માટે વાઢીને પૂરા બાંધેલ હતા. જે વરસાદ બે દિવસ સતત આવવાને કારણે મારા જુવારના પૂરાની બધી જ કળપ બગડી ગયેલ છે અને બરાબરનું નુકસાન થયેલ છે. અને બીજા ખેતરની અંદર મેં તલનું, ગવારનું વાવેતર કરેલું હતું, તેમાં પણ ફૂલ ફાલ બધું ખરી ગયેલ છે અને તેમાં પણ હજારો રૂપિયાનું નુકસાન થયેલ છે.